કેન્દ્રશાસિત પ્રદેશ દીવની આલીશાન હોટલ રેમ્બોની માથે ઘેરાયા મુશ્કેલીના વાદળ. દીવ કલેક્ટરના હુકમથી આશરે સિત્યાવીસો ચોરસ મીટરની ક્લાસ ટુ વાળી જમીન થઈ સરકારની. વર્ષ ઓગણીસો ને ઓગણએંસીમાં ક્લાસ ટુ વાળી જમીનનો સરકાર દબાણ હેઠળની જમીન તેના કબજાધારકના નામે રેગ્યુલર કરી આપવાનો કાયદો લાગુ કરતા આ કાયદા હેઠળ પીટીએસ નંબર એકસો ચાર ઓબ્લિક સાત વાળી ક્લાસ ટુ વાળી જમીન રતનબાઈ ભીખાને નામે દાખલ કરવામાં આવી હતી. રતનબાઈના લગ્ન ભંગ થયેલ હોવાથી તેઓએ કોઈ વારસદાર નહોતું. જાણવા મળતી વિગત મુજબ રતનબાઈની સાર સંભાળ નાળિયા માંડવી ગામનો એક મુસ્લિમ પરિવાર દ્વારા કરવામાં આવતી હતી. બે હજાર ઓગણીસમાં પોર્ટુગીઝ કાયદા મુજબ ઉપેન્દ્ર મોહનલાલને નામે દત્તક દસ્તાવેજ નોંધણી કરાવેલ. પ્રાપ્ત માહિતી અનુસાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં રતનબાઈનું અવસાન થતાં ઉપેન્દ્ર મોહનલાલ દ્વારા ક્લાસ ટુ વાળી આ જમીનમાં પોતાની માલિકી દાખલ કરવા વારસાઈની નોંધ પડાવવાની અરજી કરવામાં આવેલ. ઉપેન્દ્ર મોહનલાલને રતનબાઈને ત્રીસ વર્ષ પહેલા એટલે કે ઓગણીસો ને નેવ્યાસીમાં દત્તક લીધેલ, પણ આ અંગે બે હજાર ઓગણીસમાં નોંધ કરાવવામાં કેમ આવી? દત્તક લેવાયેલ ઉપેન્દ્રના નામની પાછળ હજુ પણ તેના જન્મ આપનાર અસલ પિતા મોહનલાલનું જ નામ ચાલુ કેમ છે? દત્તક બાદ આ નામ બદલી જતું હોય છે, જેના આધારે આ સમગ્ર કૌભાંડ પરથી પડદો ઉંચકાયો હોવાનું જાણવા મળેલ છે. આ અંગે હવે આલીશાન આ રેઈમ્બો હોટલને તાળા લાગશે કે પછી રેઈમ્બો હોટલની જગ્યા ખુલ્લી મૂકવામાં આવશે એ જોવાનું રહ્યું.